BHAVNAGAR જિલ્લાના ટાણા ગામે છાસઠ કેવી ફીડર બંધ કરાવતા ખેડૂતો. BHAVNAGAR જિલ્લાના શિહોર તાલુકાના ટાણા ગામે દિવસ દરમિયાન પાવર આપવાની ઉગ્ર રજૂઆત સાથે છાસઠ કેવી ખેતીવાડી ફીડર બંધ કરાવતા ખેડૂતો. ટાણા, વાવડી, બેકડી, બોરડી, રાજપરા, સરકડિયા, ગુંદાળા સહિતના ગામના ત્રણસો કરતા ઉપરાંત ખેડૂતો દ્વારા દિવસ દરમિયાન પાવર આપવાની ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ત્રણ દિવસથી રજૂઆત કરવા છતાં નેતાઓ અને અધિકારીઓ ખેડૂતોની કોઈ વાત સાંભળવા તૈયાર ન થતા ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો.
મારું નામ બાબુભાઈ વઘાસિયા, ગામ ગુંદાળા. અત્યારે લોકો આજુબાજુ ટાણા વિસ્તારના સાસઠ કેવીના આજુબાજુના તમામ વિસ્તારના લોકો ખેડૂત પ્રશ્ન લઈને આવ્યા છે કે ભાઈ અમને દિવસે વીજળી આપો. એનું પણ કંઈક કારણ હશે કે એક મહિનાથી સતત વન્ય પ્રાણીઓ ખેડૂતોને માલઢોરને ત્રાસ આપી રહ્યા છે, તો ખેડૂતના જીવના જોખમે કોઈ પાણી વાળવા રાત્રે જાય એમ નથી અને અમારા મોલ સુકાઈ જાય છે બધા. એટલે આને સત્વરે નિર્ણય લેવા જીઈબીના અધિકારીઓને તેમજ સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે. બોલો.
બોલો. હવે અમે અત્યારે આ રાતની દિવસ પાળી કરવા માટે આવ્યા છે, તો આ કોઈ જીઈબીના અધિકારીઓ ધ્યાન દેતા નથી. તો હવે આ ખેડૂને કોઈ રાતના સિંહ કે કોઈ મારણ કરીને મારી નાખશે તો એનો જવાબદાર કોણ છે? તો હવે આમાં કાંઈક ધ્યાન દેવું એ અધિકારીઓની જવાબદારી છે.
હાલો.
હું કિરીટ ગોધાણી, ટાણા સાસઠ કેવી નીચેના જે ફીડરો આવે છે એમાં આજુબાજુમાં અત્યારે સિંહના આટાફેરા હોય, દરેક ખેડૂતો ભેગા થઈ રજૂઆત કરવા આવે છે, પણ રજૂઆત કરવાથી અધિકારીઓ એને પરિણામલક્ષી બાંહેધરી આપતા નથી. એટલે આ ગતિવિધિ ખેડૂતો દ્વારા સતત ચાલુ રહે એવા અત્યારે ખેડૂતોનું રૂપ અને લૂપ જોતા દેખાય છે. એટલે વિશેષ કાંઈ નહીં કહેતા, અધિકારીઓ, અમલી અધિકારી આ પ્રશ્નનો ઝડપી અને વહેલી તકે નિરાકરણ લાવે એવા આ ખેડૂતો વતી મારી માંગ છે.
બોરડી ફીડર, રાજપરાના ખેડૂત કાળુભાઈ બોઘાભાઈ રાઠોડ બોલું છું. અત્યારે અમારે અત્યારે ફોરેસ્ટરો સિંહ મેકેલા છે અને અત્યારે પાંચ દિવસની અંદરથી અમે એક ધારા રિક્વેસ્ટ કરીએ છીએ, અરજીઓ આપીએ છીએ, કોઈ ધ્યાન દેતું નથી. તો પછી વાહેથી હું આ ખેડૂત કરી લે એ પછી તમારે વિચારવાનું છે.
પાંચ દિવસ માટે અમે પાણી વાળવા જાવી, આખી જિંદગી અમારી વહી જાય. હવે જે કોઈ મારણ કરી જાય તો અમારા છોકરાઓનું બાળ બચ્ચાનું ભરણ પોષણ કોણ કરશે? એની કરતાં અમારે પાંચથી પાવર નથી આવ્યો એ બરોબર છે, પણ અમને દિવસે પાવર આપવા વિનંતી છે.